Hello and how are you all? Very good morning to all of you. This is Kalrav Gujarati Paryavaran Dhoran one. You're watching my channel Learn with Shirin Qazi. Rhyme six. મજા પડે મજા પડે. એક વરસની ત્રણ ઋતુઓ: શિયાળો, ઉનાળો અને ચોમાસું. શિયાળામાં ઠંડી બહુ પડે, બહુ પડે. તાપને તાપવાની મજા પડે, મજા પડે. સ્વેટર પહેરવાની મજા પડે, મજા પડે. ટોપી પહેરવાની મજા પડે, મજા પડે. વાસાના વાસના ખાવાની મજા પડે, મજા પડે. એક વરસની ત્રણ ઋતુઓ. ઉનાળામાં ગરમી બહુ પડે, બહુ પડે. ઠંડા પાણીમાં નહાવાની મજા પડે, મજા પડે. આઈસ્ક્રીમ ખાવાની મજા પડે, મજા પડે. ફરવા જવાની મજા પડે, મજા પડે. એક વરસની ત્રણ ઋતુઓ. ચોમાસામાં વરસાદ બહુ પડે, બહુ પડે. છત્રી ઓઢવાની મજા પડે, મજા પડે. રેનકોટ પહેરવાની મજા પડે, મજા પડે. પલળવાની મજા પડે, મજા પડે. એક વરસની ત્રણ ઋતુઓ. વાસના તાપણું. સાંભળો અને બોલો. પડ, વડ, પગ, ડગ, રણ, કણ, રાણા, ડામ, ડાક, પેન, દેન, વેર, તેર, છેદ, વેદ. ડીલ, કિનાર, મિનાર, પિતાજી, માતાજી, સરિતા, કવિતા, વનિતા, પરિતા, ઈસ, તિરાડ, ગિરનાર, પરિવાર, દીપક, રવિવાર. પાણી, વાણી, રાણી, જાણી, ભરણી, ચારની, નિસરણી, આકારની, કરવ કરવતી, દાતરડી, સાવરડી, સરવાણી, ઉગમણી, આસમાણી, જાળવણી.
ઉદાહરણ મુજબ જોડો. ગાડી ગાડી, કીડી કીડી, એરણ એરણ, છીણી છીણી, કાતર કાતર. અભિનય કરો. અભિ અભિનય કરો ભાઈ, અભિનય કરો. ગરમ કપડાં પહેરવાનો, મફલર શાલ ઓઢવાનો, તાપણે તાપ તાપવાનો. અભિનય કરો ભાઈ, અભિનય કરો. પંખાથી હવા ખાવાનો, ઠંડા પીણા પીણા પીવાનો, પરસેવો લૂછવાનો. અભિનય કરો ભાઈ, અભિનય કરો. વરસાદમાં નહાવાનો, છત્રી લઈ ચાલવાનો, રેનકોટ પહેરવાનો. અભિનય કરો ભાઈ, અભિનય કરો. ઓળખો અને ગોલ કરો. પ પવન, ડ ડખ, ત તરનું, ણ બાણ, ઈ ઇમારત, ઈ ઈડલી. વાંચો અને લખો. બા ગ બાગ, બ ક રી બકરી, ની સ ર ની નિસરણી, કીડી, વા ગ તી વાગતી, ક ર વ તી કરવતી, સાડી, કાકડી, દાતરડી દાતરડી. મનને મનનને મને કાકડી આપી. તમારી સાડી સારી છે. રાજાની ગાડી કરતાં મારી ગાડી સારી. શબ્દ બનાવો. કાનન, કાસમ, કાપડ, કાબર, કાતર. બ બડી, બ કરી બકરી, બ ગળી બગડી, બ મણી બમણી, બ રણી બરણી. End of poem six. મજા પડે મજા પડે. Thank you so much for watching my video. Please do like, share and subscribe my channel Learn with Shirin Qazi.